પ્રથમ વખત ગુનેગારોને બોલાવી સુધારવા માટે સમજાવવામાં આવ્યા હતા. ડીજીપીના મેન્ટર વોચર્સ પ્રોગ્રામ અંતર્ગત અલગ અલગ ગુનાહોના આરોપીઓને પલસાણા પોલીસ સ્ટેશન ખાતે બોલાવી આરોપીઓની ઓળખ કરાવી ગુનાહો અટકાવવા માટે તથા ગુનાઓનો રસ્તો છોડવા માટે પલસાણા પોલીસે સમજ આપી હતી. પલસાણા પોલીસ મથકના ઇતિહાસમાં પ્રથમ વખત પોલીસે એનડીપીએસ, મિલકત સંબંધી અને શરીર સંબંધી ગુનાઓમાં વારંવાર પકડાતા કુલ 31 આરોપીઓને પોલીસ સ્ટેશન ખાતે બોલાવી પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓને આરોપીઓથી વાકેફ કરાવ્યા હતા તથા અલગ અલગ ગુનાઓમાં પકડાયેલા આરોપીઓને ગુનાહોનો રસ્તો છોડી સામાન્ય જીવન જીવવા સમજ આપવામાં આવી હતી. સામાન્ય માનવી તરીકે જીવન જીવવા માટે જો કોઈ તકલીફ પડે તો પોલીસ દ્વારા તેઓને પૂરતો સહકાર આપવાની ખાતરી આપી હતી અને નવેસરથી જીવન જીવવાની અને સુધારવા માટેની અપીલ કરવામાં આવી હતી તથા આરોપીઓને વોચર્સમાં નિમેલા પોલીસ કર્મચારીઓને આરોપીઓ પર વોચ રાખવા સમજ કરી ગુનાહો અટકાવવા માટે જરૂરી અટકાયતી પગલાં ભરવા સૂચનાઓ આપી હતી.